જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે એક ડાકુ મંગલસિંહ અને સાચા સંતનું દ્રષ્ટાંત. મિત્રો, ડાકુ મંગલસિંહ એક જંગલના માર્ગે કોઈને લૂંટવાના ઈરાદાથી સંતાઈને બેઠા હતા. એમાં આખો દિવસ પસાર થવા આવ્યો, થોડો દિવસ રહ્યો તો કોઈ શિકાર નીકળ્યો નહીં, એટલે એણે વિચાર કર્યો કે હવે આજે કોઈ નહીં નીકળે આ રસ્તેથી, કોને લૂંટવા આજે? એટલામાં એની નજર દૂર દૂર પડી. દૂર દૂર એક સાચા સંત આવી રહ્યા હતા. એને એને જોયા અને ઊભો રહ્યો રોડ વચ્ચે. શિકાર તો કોઈ મળ્યો નથી, તો આજે આ સંત મહાત્માને જ લૂંટી લઈ. આવો વિચાર કરીને રોડ વચ્ચે બંદૂક લઈને ઊભો રહી ગયો. થોડી વાર થઈ ત્યાં સાધુ નજીક આવી ગયા. સાધુને કીધું કે ઊભા રહ્યો, જે કાંઈ હોય તે બધું આપી દો, નહીંતર ગોલી મારી દઈશ. સાધુ સાચા સંત હતા, નિર્ભય હતા, આત્મ પરમાત્મ શબ્દને પ્રાપ્ત કરી ચૂકેલા હતા અને પૂર્ણ સંત હતા. એને તો કોઈ મૃત્યુની ફડક નહોતી. તમે કોણ છો? સંત મહાત્માએ પૂછ્યું. તો કે હું ખૂંખાર ડાકુ છું.
એટલે સંત મહાત્માએ કીધું કે ભાઈ, આ તો અધર્મનો માર્ગ છે, ધર્મના રસ્તે ચાલો. તો કે અમે ધર્મ કે અધર્મ નથી માનતા, અમે કંઈ ધર્મ બર્મ એવું કાંઈ છે નહીં, અધર્મ એવું કાંઈ છે નહીં, અમારું તો કામ લૂંટવાનું છે, તમારી પાસે જે હોય આપી દો, નહીં તો ગોલી મારી દઉં છું. સાધુએ કીધું, સંત મહાત્માજીએ, કે ભાઈ તું છો અધર્મના માર્ગે અને હું છું સત્ય ધર્મના માર્ગે. તને તારા અધર્મ ઉપર જો વિશ્વાસ હોય તો મને લૂંટી લે, બાકી મને તો મારા સત્ય ધર્મ ઉપર પૂર્ણ વિશ્વાસ છે કે હું નહીં લૂંટાવું, તું મને લૂંટી નહીં શકે. આટલું કહી સંત મહાત્મા ચાલવા લાગ્યા. ડાકુ ખૂંખારે કીધું કે આપી દો, ઊભા રહી જાઓ, નહીં તો ગોળી મારી દઉં. સંત મહાત્માએ કીધું કે ભાઈ, મેં તને કીધું કે તને તારા અધર્મ પર ભરોસો હોય તો લૂંટી લે, બાકી મને તો મારા સત્ય ધર્મ ઉપર પૂર્ણ ભરોસો છે. એટલે ડાકુ ખૂંખારે બંદૂક તાકી સાધુ મહાત્માની તરફ. સાધુ મહાત્મા તો આનંદમાં ચાલ્યા જાય છે. ડાકુ મહાત્માએ બંદૂકનો ઘોડો દબાવ્યો, ગોળી ન છૂટી. પરમાત્માની અસીમ કૃપા હતી સંત મહાત્મા ઉપર. હવે ડાકુ ખૂંખાર વિચારમાં પડી ગયો કે આ શું કહેવાય, આવું થયું એટલે ડાકુને એમ થયું કે આ કોઈ સાચા સંત છે. અચાનક મનમાં પરિવર્તન થયું, વિચારોમાં પરિવર્તન થયું. દોડીને સાધુને આગળ જઈ પગમાં પડી ગયો. બંદૂક સંતના પગમાં મૂકી દીધી. પરમાત્મા, મને માફ કરો, તમે સ્વયં પરમાત્મા જ છો, મને એવો અહેસાસ થાય છે. સંત મહાત્માએ કીધું, ભાઈ, હું કોઈ પરમાત્મા નથી, પણ હું પરમાત્માની સાચા પ્રેમથી ભક્તિ કરું છું. એટલે સંત મહાત્મા સાઈડમાં ખસી અને ચાલવા લાગ્યા. ડાકુ ખૂંખાર પાછળ પાછળ ચાલવા લાગ્યો. બંદૂક ત્યાંની ત્યાં પડી રહી. થોડે દૂર જતા સંત મહાત્માનો આશ્રમ આવી ગયો. સંત મહાત્માએ આશ્રમમાં પ્રવેશ કર્યો. પાછળ પાછળ પેલો ડાકુ ખૂંખાર પણ આવ્યો. સંત મહાત્માને ત્યાં વિકલાંગો, ચક્ષુ પ્રજ્ઞા, અભ્યાગતો, દિનહીન, વૃદ્ધો એની સેવા કરવા લાગ્યા. આશ્રમે પહોંચીને દરેકના હાથ પગ ધોયા અને સંત મહાત્મા તો જોડીમાં ગામમાંથી રોટલા ઉઘરાવીને આવ્યા હતા. જોડીમાંથી રોટલા કાઢ્યા અને વાસણ લઈ દરેકને રોટલા અને શાક જે માગી લાવ્યા હતા તે પીરસવાનું ચાલુ કર્યું. ડાકુ ખૂંખાર ઊભો ઊભો આ બધું જોતો હતો.
ડાકુનું હૃદય પણ ધીરે ધીરે ઓગળવા લાગ્યું. ઓહો, મેં તો આને એવું કહે કીધું હતું કે જે કંઈ હોય તે આપી દો, નહીં તો ગોળી મારી મારી દઈશ. અને આ સંત મહાત્મા પાસે તો રોટલી અને શાક છે, અને એ પણ ગામમાંથી માગીને આ અભ્યાગતો માટે લાવ્યા છે. પ્રાર્થના કરી, હે પરમાત્મા, મને ક્ષમા કરો, ક્ષમા કરો. આવા સાચા સંતને મેં લૂંટવાનો અને મારી નાખવાનો ધાક ધમકી આપી, મને માફ કરો, મારા પાપ કર્મો મને માફ કરો. સંત મહાત્માએ પેલા ડાકુને બોલાવ્યો કે આય ભાઈ, જમવા બેસી જા લાઈનમાં. એ ડાકુ પણ જમવા બેઠો. ડાકુને પણ રોટલી શાક આપી અને સાધુ પણ સાથે જમવા બેઠા. જે માગી લાવ્યા હતા ટુકડો બધાને પરમાત્માની કૃપાથી પેટ પૂર્ણ થઈ ગયું. રાત પડી, સુવાની પથારીઓ બધા માટે સંત મહાત્માએ કરી દીધી. પેલા ડાકુ માટે પણ કરી દીધી પથારી. બધાએ પૂછ્યું પેલા અભ્યાગતોએ, મહાત્માજી, આ નવા માણસ કોણ છે? એટલે મહાત્માએ કીધું એ ડાકુ ખૂંખાર છે. એટલે બધા અભ્યાગતોએ કીધું જે જોઈ શકતા હતા એને, અને સુરદાસજીએ પણ સાંભળ્યું એટલે એ પણ બોલ્યા ડાકુ ખૂંખાર. એટલે બધા બોલ્યા, એ તો આપણા મહેમાન છે આશ્રમના. આશ્રમમાં આવ્યા પછી કોઈ ડાકુ નથી રહેતું, અને આશ્રમ તો આ પરમાત્માનો છે. અહીંયા તો પરમાત્માનો જ હુકમ ચાલે છે. એ તો આશ્રમમાં આવ્યા એટલે પરમાત્માના ચરણોમાં આવી ગયા. તો અત્યારે ડાકુ નથી, એ તો ભક્ત છે. બધાના વિચારો આવા જોઈ ડાકુનું હૃદય ધડકવા લાગ્યું. ઓહો, જે મહાત્મા છે એવા જ આ બધા લોકો છે, જરૂર આ મહાત્માની જ કૃપા છે.
બધા પથારીમાં સૂતા ધીરે ધીરે બધાને ઊંઘ આવી ગઈ, પરંતુ ડાકુ ખૂંખારને ઊંઘ આવતી નથી. ત્યારે મહાત્માજી આ બધું જોતા હતા. ઊભા થઈને કીધું, બેટા ડાકુ ખૂંખાર, સૂઈ જા, આ તો પરમાત્માનો આશરો છે, આ તો અલખનો વટલો છે, અહીંયા અમારે તો બધા સરખા છે, અમારે તો બધા અમારા માટે તો માનવ જ છે, અમારા માટે કોઈ ખરાબ પણ નથી, કોઈ સારું પણ નથી, એક સરખા છીએ, સમાન દ્રષ્ટિ છે અમારે ત્યાં બધા. ડાકુ રાતના ઉઠી મહાત્માના પગ પકડીને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો. હે મહાત્માજી, મારા કર્મોના પાપ મને માફ કરો. તમારા માટે મેં જે ખરાબ વિચાર કર્યો, તમને લૂંટવાનો, મારી નાખવાનો, એ મારો અપરાધ મને ક્ષમા કરો. મહાત્મા તો વિશાળ હૃદયના હોય મિત્રો. મહાત્માએ તો માફ કરી દીધું, કોઈ વાંધો નહીં ભાઈ. બધા સૂઈ ગયા. પછી ડાકુ પણ સૂઈ ગયો. સવાર પડ્યું પછી મહાત્માજીએ ચા બનાવ્યો, બધાને પીવરાવ્યો, ડાકુને પણ પીવરાવ્યો. દસ અગિયાર થવા આવ્યા બપોરના, એટલે મહાત્માજી ગામ તરફ ચાલી નીકળ્યા રોટલી અને શાક ગામમાં માગવા માટે, અભ્યાગતો માટે. બે કલાક ગઈ એટલે મહાત્માજી રોટલી શાક માગીને આવ્યા. ફરી બધાને બપોરનું ભોજન જમાડ્યું. ડાકુ પણ ત્યાં રહેવા લાગ્યો. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. ઘણા સમય પછી આમને આમ ઘણા સમય સુધી આમને આમ ચાલતું રહ્યું. ડાકુ રોજ બાપુનો સત્સંગ સાંભળતો. બધા અભ્યાગતો સાથે ડાકુ પણ સત્સંગ સાંભળતો. ધીરે ધીરે એનું જીવન સુધરવા લાગ્યું. બાપુને પ્રાર્થના કરી કે મહાત્માજી, મને તમારો શિષ્ય બનવાનો ભાવ છે, મારી ઉપર દયા કરો, કૃપા કરો, કરુણા કરો, મને શિષ્ય તરીકે સ્વીકાર કરો. મહાત્માને તો બધી ખબર પડી ગઈ હતી કે આનું જીવન પરિવર્તન થઈ ગયું છે, જીવન સુધરવા લાગ્યું છે. મહાત્માજી કીધું, હજી તને વાર છે એમ. ધીરે ધીરે એક વર્ષ થઈ ગયું. ડાકુ સંપૂર્ણ રીતે સુધરી ગયો બધું જ્ઞાન સાંભળીને. ત્યારે મહાત્માજીએ એક દિવસ કીધું કે ડાકુ ખૂંખાર, આય બેટા, તને નામ ઉપદેશ આપી દઉં. ડાકુ ખૂંખારને નામ ઉપદેશ આપ્યો. ડાકુ ખૂંખાર સંત મહાત્માના શિષ્ય બન્યા. સમય પસાર થતો જાય છે. એક દિવસ ડાકુને વિચાર આવ્યો કે મેં મારા જીવનમાં અનેક પાપ કર્મો કર્યા છે, અને મારે કેવી રીતે ધોવા એ મહાત્માને પૂછી લઉં. મહાત્મા પાસે જઈ કે ગુરુદેવ, મારા જીવનમાં મેં બહુ પાપ કર્યા છે, બહુ લોકોને લૂંટ્યા છે, બહુ છલકપટ કર્યું છે, બહુ હત્યાઓ પણ કરી છે, તો આ પાપનું મારે પ્રાયશ્ચિત કરવું છે, મને કોઈ માર્ગ બતાવો. ત્યારે મહાત્માએ એક કાળી ધજા આપી, કાળા રંગની. કીધું, બેટા જા, તું અડસઠ તીર્થના ધામ કરીને આવ, અડસઠ તીર્થની યાત્રા કરીને આવ્યો, અને જે જગ્યાએ આ વાવટો તારો, આ કાળી ધજા સફેદ થઈ જાય ત્યારે માની લેજે કે તારા પાપ ધોવાઈ ગયા છે. ડાકુ ખૂંખાર કાળી ધજા લઈ બાપુને પગે લાગી નીકળી ગયો અડસઠ તીર્થની યાત્રામાં. રોજ અલગ અલગ તીર્થોમાં જાય, અભ્યાગતોની સેવા કરે, વિકલાંગોની સેવા કરે, બધે મંદિરોમાં જઈ, સાધુ પાસે જઈ એની સેવા કરે, એના દર્શન કરે. પછી નીકળે અને ધજા સામું જોવે તો ધજા કાળીને કાળી હતી. આમ બે વર્ષ થઈ ગયા, તમામ તીર્થધામો કરી લીધા, તમામ સાધુના આશ્રમે પણ જઈ આવ્યો, પણ એની ધજા કાળીને કાળી જ રહી. ધજા કાળીને કાળી જ રહી એનો અર્થ એ થયો કે એના પાપ નથી ધોવાના. આવો વિચાર એને આવ્યો ડાકુ ખૂંખારને કે ધજા હજુ કાળી જ છે, મારા પાપ ધોવાયા નથી. પછી થાકી ગયો, બધું પરમાત્માને હવાલે કરી દીધું, ગુરુદેવને હવાલે કરી દીધું કે હવે ગુરુ કરે એ જ સાચું. ચાલતો થયો, ધજા હાથમાં છે, જંગલનો માર્ગ આવ્યો. ચાલતા ચાલતા પોતાના આશ્રમ તરફ, પોતાના ગુરુદ્વારા તરફ, જ્યાં મહાત્માજી રહેતા હતા એ તરફ ધીરે ધીરે આશ્રમ એનું નજીક આવવા લાગ્યું, એના ગુરુદેવનું. અને એ જગ્યાએ પહોંચ્યો જે જગ્યાએ એ સંત મહાત્માને લૂંટી લેવાનો અને મારી નાખવાની ધમકી આપી હતી. એ જગ્યાએ પહોંચ્યો તો ત્યાં એક અબડા નારીને એક બીજો ડાકુ હતો એ પકડીને લઈ આવ્યો હતો અને બળજબરી કરી રહ્યો હતો. પેલી નારીની ઇજ્જત આબરૂ લૂંટવાનો પ્રયત્ન કરી રહ્યો હતો.
ડાકુ ખૂંખારને વિચાર આવ્યો કે આ સ્ત્રી છે, અબળા નારી છે અને આ એની ઇજ્જત આબરૂ લૂંટવાનો પ્રયત્ન કરી રહ્યો છે. મેં તો મારા જીવનમાં અનેક પાપ કર્યા છે. પાપ ધોવા નીકળો છતાંય પાપ ધોવાણા નહીં, મારી ધજા કાઢીને કાઢી જ છે. તો હવે આખી જિંદગી પાપ કર્યા જ છે, એક પાપ વધારે. આવી રીતે અવાજ માર્યો પેલા ડાકુને કે છોડી દે એ દીકરીને. એટલે પેલા ડાકુએ કીધું, તું કોણ છો? હવે ડાકુ ખૂંખારને તો સંત મહાત્મા સાથે રહીને દાઢી પણ વધી ગઈ હતી, વાળ પણ વધી ગયા હતા. એટલે પેલો ડાકુ એને ઓળખી ન શક્યો. ત્યારે નામ આપ્યું કે હું ડાકુ ખૂંખાર, ડાકુ મંગલસિંહ. પેલા ડાકુ સાથે ઝપાઝપી થઈ, પેલા ડાકુની બંદૂક લૂંટી લીધી. આ ડાકુમાંથી જે ભક્ત બની ગયા હતા ડાકુ ખૂંખારે તેને અને પેલા ડાકુને મારી નાખ્યો. એક પાપ વધારે. અને દીકરીને એના ગામ તરફ થોડે સુધી મૂકવા ગયો. થોડું ગામ દૂર રહ્યું. દીકરી કે હું હવે વહી જઈશ, તમારો આભાર, ભગવાન તમારું ભલું કરે. એટલે ડાકુ ફરી પાછો ત્યાંથી વળ્યો ને જે જગ્યાએ પેલા ડાકુને મારી નાખ્યો હતો એ જગ્યાએ એનો વાવટો પણ પડ્યો હતો. અને ત્યાં આવ્યો, પોતાનો આશ્રમ, પોતાના ગુરુદેવનો આશ્રમ થોડુંક દૂર હતું. તે વાવટા તરફ નજર ગઈ તો વાવટો તો સફેદ હતો, એ ધજા સફેદ હતી. એટલે ડાકુને વિચાર થયો કે આ વાવટો, આ મારી ધજા તો કાળી હતી જે મારા ગુરુએ આપી હતી ને સફેદ કેમ થઈ ગઈ? આ શું કહેવાય? મેં અડસઠ તીર્થ ધામો કર્યા છતાંય મારી ધજા કાઢીને કાઢી હતી અને એકને વધારે માર્યો તો આ ધજા મારી સફેદ થઈ ગયાનો અર્થ શું છે? હવે મન ચકરાવે ચડ્યું. આ શું કહેવાય? મહાત્મા પાસે જઈ બધી વાત કરી. ગુરુદેવ કે આવી રીતનું બધું બન્યું છે. એટલે એના ગુરુદેવને એ ડાકુ ખૂંખાર બંને આવ્યા. જે ડાકુને મારી નાખ્યો હતો ત્યાં એની અંતિમ વિધિ કરી. પછી ફરી પાછા ગુરુ શિષ્ય બંને, ગુરુ અને ડાકુ ખૂંખાર રૂપી શિષ્ય આશ્રમે પહોંચ્યા. ત્યારે શરૂઆતથી લઈને અંત સુધીની વાત બધી ડાકુ ખૂંખારે પોતાના ગુરુજીને, મહાત્માને કીધી. તેમની પાસે રજૂઆત કરી કે આવું થયું ગુરુદેવ, તો આવું કેમ એમ? અડસઠ તીર્થ કરવા છતાં પણ મારો આ વાવટો કાળો ને કાળો હતો ને એક આ પાપ મેં વધારે કર્યું તો મારો વાવટો સફેદ થઈ ગયો, આનો અર્થ શું છે? ત્યારે તેમના ગુરુએ, મહાત્માએ કીધું કે બેટા ડાકુ ખૂંખાર, અત્યાર સુધી તે તારા જીવનમાં જે પાપ કર્યા હતા એ તારા સ્વાર્થ માટે કર્યા હતા, તારા મતલબ માટે કર્યા હતા, એમાં તારો હેતુ હતો. આ દીકરીને બચાવવામાં તારો કોઈ સ્વાર્થ ખરો? તો કે નહીં. અને તું સંતની સંગતમાં આવ્યા પછી તારું જીવન સુધરી ગયું, અડસઠ તીર્થ કર્યા, પૂરેપૂરો તું શુદ્ધ થઈ ગયો, પવિત્ર થઈ ગયો, એટલે તને પવિત્ર વિચાર આવ્યો અને તે દીકરીને બચાવી ગામમાં મૂકી આવ્યો અને આને મારી નાખ્યો, તો આમાં તારું કોઈ સ્વાર્થ નહોતો એમ. આ તે એક પરમાર્થનું કાર્ય કર્યું. એક દીકરીની આબરૂ લૂંટાવવા માટે તે પહેલાં સામેવાળા ડાકુને મારી નાખ્યો છે. આને ધર્મનું કામ કહેવાય અને અધર્મનું કહેવાય. આનું જ નામ ધર્મ. એટલા માટે આ તારા પાપ ધોવાઈ ગયા છે. પરમાત્મા બધું ઉપરથી જોવે છે. આ બધી વાત સાંભળી ગુરુદેવ પાસેથી. પછી તો ડાકુ ખૂંખાર પણ ગુરુજીને કીધું કે ગુરુદેવ, હવે તમે આશ્રમે જ રહો, આજથી આ જોડી અને ઝંડો લાવો હું જઈશ રોટલી અને શાક માગવા ગામની અંદર અને હું બધાની સેવા કરીશ. પછી ડાકુ રોજ રોટલી શાક ઉઘરાવા લાગ્યો ગામમાંથી અને અભ્યાગતોને જમાડવા માંડ્યો, સેવા ચાકરી કરવા માંડ્યો. આમ એક સાચા સંતના પરિચયમાં આવવાથી, સાચા સંતના સાનિધ્યમાં રહેવાથી એક ડાકુ પણ સંત બની ગયો. તો મિત્રો, આને કહેવાય સાચા સંત, જે એક ડાકુનું હૃદય પણ પરિવર્તન કરી નાખ્યું, ડાકુમાંથી જેને ભગત બનાવી દીધો, જેને સંત બનાવી દીધો. આ છે મિત્રો સાચા સંત. તો પરમાર્થ કાર્ય અવશ્ય કરજો મિત્રો, પોતાની હાથે કરજો. ભૂખ્યાને ભોજન આપજો, તરસ્યાને પાણી આપજો, ગાયોને નિરણ નાખજો, માછલીને લોટ આપજો, ચકલાને ચણ નાખજો, કબૂતરને જાહેર નાખજો, કોઈ દિનહીન દુબળા બાપડાની સેવા કરજો, જરૂરતમંદને યથાશક્તિ અનુસાર મદદ કરજો. આનું નામ જીવન છે. અને ગુરુદેવે જે કાંઈ ભક્તિ ભજન બતાવ્યું છે તે ભક્તિ ભજન કરતા રહો, દરેક સાથે હળીમળીને રહો, ભાવથી રહો, પ્રેમથી રહો, કોઈ સાથે તર્ક વિતર્ક કરવો નહીં, વાદ વિવાદ કરવો નહીં, કોઈની પણ ઈર્ષા નિંદા કરવી નહીં, દરેકને સમાન દ્રષ્ટિએ જુઓ, દરેક ઉપર પ્રેમ રાખવો. આનું નામ જીવન છે મિત્રો. કારણ એક દિવસ આપણે બધાને મરી જવાનું છે, તો મૃત્યુ આવે એ પહેલાં આપણું આપણે જીવન સારું જીવી લઈએ. તો સત્ય સનાતન ધર્મની જય.